તેવામાં મંગળવારે સાંજે ખંડેરાવ માર્કેટ નજીક મરીમાતાના ખાજાની સામે આવેલ વેરાઈ માતાના ચોકમાં સર ધવલ પટેલનો એક પરિવાર એક વર્ષો જૂની ઇમારતમાં ત્રીજા માળે રહે છે હાલ તેમની ધર્મપત્ની માધવીબેન તેમની પુત્રી અને તેમનો પુત્ર આ ત્રણ સભ્યોનો પરિવાર જેમાંથી માધવીબેન જેમણે દશામાનું સ્થાપન વ્રત કર્યું હોય માતાજીની આરતી કરી તેઓ માંજલપુર માતાજીના મંદિરે આરતી કરવા માટે ગયા હતા જ્યારે પુત્રી અખાડામાં ગઈ હતી અને પુત્ર માનવ એકલો જ ઘરે હતો

આજે ઉપર પડ્યું અમારા અંદર કાલ નીચે બહાર પડે ને કોઈ વાગી જાય તો જવાબદારી કોની મારા કાકા છે જયેશ પટેલ એ ના કે છે કે ભાઈ અમારે તો ભૂજ માં બંગલો છે અમારો અમને હું જરૂર છે બોલે બરોડા માં એને રેવાની બોલે તમે લોકો જેવા છો એવા રહો નહીં મારે વેચવું ને રિનોવેશન કરાવું તો હવે અમે શું અત્યારે મેં એકલો હતો ચલ ભી કઈ થઈ ગયા